મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ વર્ષે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયેલો છે અને જ્યાં 12મા મહિનામાં 7 તારીખે શેત્રુંજી સિંચાઈ સલાહકારની જે મિટિંગ મળી હતી એમાં સર્વાનુમતે નક્કી થયેલું હતું કે 7મી જાન્યુઆરીએ પાણી છોડી મૂકવું, પણ જે ફોર્મ ખેડૂતોએ ઓછા ભર્યા એના કારણે પાણી છોડ્યું નથી. એટલે અમારી સીધી વાત છે કે ભાઈ હવે 15મી જાન્યુઆરી સુધીમાં પાણી જો છોડવામાં નહીં આવે તો 16મી જાન્યુઆરીએ ભાવનગર સિંચાઈ વિભાગની કચેરી સામે પછી આ ડેમનું પાણી કામ ન જુઓ. આ તમે જાન્યુઆરી મહિનામાં જો પાણી ન આપી શકતા હો, અત્યારે પોહ મહિનાના ખેર આવવાનું થઈ, એટલે ખેરમાં તો પહેલાં તો ખેડૂતોના તમામ પાક ઉનાળુ છે એ વાવવાની હોય. હવે તમે ઉતાણી ઊંધી કે 2 મહિનો હજી પાણી ન આપો તો એ પાણીને કરવાનું હોય. ત્યારે ભૂપેન્દ્રભાઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળીએ પણ સૂચન કરી દીધું છે કે ખેડૂતોને તમામ ડેમમાંથી સિંચાઈનું પૂરતું પાણી આપવું તો તમે શા માટે નથી આપતા? એટલે અમારી ખુલ્લી વાત છે કે જે ખેડૂતોને અમે પણ કીધું છે કે ભાઈ ફોર્મ ભરો, પણ ફોર્મ ન ખેડૂતો ભરતા હોય અને અત્યારે ખેડૂતોને મોટા ઉપલા ભાગમાં પાણી પુષ્કળ છે એટલે એને બહુ જરૂર નથી, એટલે નહીં ફોર્મ ભરતા હોય. પણ અમારું સિંચાઈ વિભાગની સીધી જ વાત છે કે ભાઈ 15મી જાન્યુઆરી સુધીમાં તમારે ફરજિયાત પાણી છોડવું પડશે, નહીં તો 16મી જાન્યુઆરી જોયા જકા પ્રોગ્રામો થશે. અત્યારે ડેમનું પાણી ન છોડો તો કામનું હું. સાથે સાથે એ મિટિંગમાં એવો પણ ઠરાવ થયેલો છે કે ડાબા અને જમણા કાંઠે છેવાડાનું જે ભૂંભલી ગામ છે અને જમણા કાંઠામાં છેવાડાના હટરા, નીપ, કરસાળ ગામ છે અને માળવા કે કાટીકડા હુંડીમાં 5 પાનના ફોર્મ લેવા, એને બદલે અત્યારે ભૂંભલી હુંડીના ડાબા કાંઠામાં કોળિયાક સેક્શનમાં 5 પાનના ફોર્મ લેવાય છે, પણ અહીંયા જમણા કાંઠામાં ડાટા સેક્શનમાં સતરા, નીપ, કારસાળ કે કાટીકડા બાટીકડા હુંડીના જે ફોર્મ લેવાય છે એ 3 પાનના લેવાય એવા અમને સમાચાર મળ્યા. એટલે અત્યારે જ અમે સિંચાઈ વિભાગના કાર્યપાલને વાત કરી, પણ એને કીધું છે કે અમે એ કરી દઈશું 5 પાન, એટલે તો વાંધો નથી, નહીંતર જો એ 5 પાન નહીં આપે તો એમાં પણ પાછું જોયા જેકા પ્રોગ્રામો થશે. તમે પાણી હવે છોડી મૂકો, પાણીને તમારે કરવું શું છે? પાણીના કાંઈ ઓળતો થવાનું નથી અને પાણી જે ફોર્મ ન ભરતા હોય એને તમારે પાણી ન આપવું એવી અમારી ખુલ્લી તમતારે વાત છે. અમે એવું કોઈ ખેડૂતોની તરફેણ કરતા નથી, પણ પાણીનો બગાડ થાય છે અને રેતી માફિયાઓ જે દરિયામાંથી રેતી કાઢે છે એ શેત્રુંજીનું 30% પાણી જ્યાં જ્યાં હંગરી લઈને પછી પોતાની રેતી ધોવે છે. એટલે આવા જ્યાં જ્યાં ગોરખ ધંધા હાલતા હોય શેત્રુંજી સિંચાઈ વિભાગે બંધ કરવા પડશે અને ઉપરના ડાબા જમણા બંને કાંઠામાં અત્યારથી જ પાણી છોડો, ત્યાંથી જ તમતારે પોલીસ અને એસઆરપી સખત રાખો કે કોઈ પણ ખેડૂત પાણી બગાડવા ન જોવે. પાણી જેને બગડતું હોય કે વધારાનું પાણી લેતા હોય તો એને તમ તારે દંડ કરો એવી અમારી વાત છે. પણ પાણી તમે ખેડૂતોને જેને જરૂર હોય એને આપી દેજો. 100 ગુનેગાર ભલે છૂટી જાય, પણ એક નિર્દોષને સજા ન થવી જોઈએ. એટલે અમારી આ વાત છે કે 15 તારીખ સુધીમાં તમારે મોડામાં મોડું પાણી છોડી મૂકવું પડશે, નહીં તો શેત્રુંજી ડેમનું પાણી રાંડ્યા પછી ડાપણ જેવું થાય, એટલે આવું ન થવું જોઈએ. કાર્યપાલક ઇજનેરે અને આખું એનું તંત્ર તનતોડ મહેનત કરે છે. અત્યારે સિંચાઈનું કામ, કેનાલોનું કામ લગભગ મોટા પગનું થઈ ગયું છે, એટલે પાણી છોડી મૂકો, બીજી અમારી કોઈ વાત નથી. નહીંતર પછી 16મી તારીખે જોયા દેખા પ્રોગ્રામો થશે. જય હિન્દ, જય ભારત.